નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આગામી સમયમાં ટેટ અને ટાટનું નોટિફિકેશન આવવાનું છે અને ત્યારબાદ ટેટની એક્ઝામ લગભગ ડિસેમ્બર જાન્યુઆરીમાં હશે. હવે સૌથી વધુ વિદ્યાર્થીઓ ટેટ અને ટાટમાં ઓછા માર્ક આવવાનું એક કારણ છે ગણિત. તો આપણે ગણિતની અંદર એવા પ્રકરણોની રજૂઆત અહીંયા લઈને હું આવ્યો છું તમારી સમક્ષ કે જેના પ્રશ્નો એક બે માર્કમાં વારાઘડીએ પૂછાતો હોય. તેમાંનું પ્રથમ છે સંખ્યા પદ્ધતિ. તો ચાલો આપણે હવે સંખ્યા પદ્ધતિ જોઈએ. તો સંખ્યામાં આપણે વાત કરીએ તો ગણિતની બધી જ સંખ્યાઓ 10 અંકો વડે બનેલી છે. આ 10 અંકો એટલે ક્યાં? તો કે 0થી 9 અંકોને આપણે 10 અંકો કહીએ છીએ. આ પદ્ધતિ હિન્દુ એરેબિક સંખ્યા પદ્ધતિ છે, જેને ડેસિમલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંકોનું સ્થાન પ્રમાણે નિરૂપણ. તો આપણે જાણીએ છીએ કે ધોરણ 1થી 8ની અંદર વધુમાં વધુ બાળકોને કેટલા અંકો આવતા હોય, તો આ અંકો જે છે એનું આપણને સ્થાન ખબર હોવી જોઈએ, તો આપણે એના જવાબ જે છે વધુ વધુ 10થી 12 સેકન્ડમાં આપી શકીએ. તો અહીંયા તમે જુઓ તો પ્રથમ અંક છે, ડાબેથી જમણે જવું પડશે, કેમ કે ડેસિમલ પદ્ધતિ છે. ડેસિમલ પદ્ધતિ ડાબેથી જમણે લખાય છે. આ વસ્તુ યાદ રાખવાની છે અને આપણે બધા એનો જ ઉપયોગ કરીએ છીએ, આખી દુનિયા એનો જ ઉપયોગ કરે છે. તો પ્રથમ અંક છે તે એકમ, બીજો છે દશક, ત્રીજો છે 100, ચોથો છે 1000, પાંચમો છે 10,000, છઠ્ઠો લાખ, સાતમો 10 લાખ અને આઠમો કરોડ છે. તો આના આપણને સ્થાન ખબર હોવા જોઈએ. ત્યારબાદ સંખ્યાનું વર્ગીકરણ. તો કે પ્રાકૃતિક સંખ્યા એટલે કે તેમાં શૂન્ય સિવાયની તમામ ધન પૂર્ણાંક સંખ્યાઓ આવે છે, એટલે એમાં 0 1 નથી આવતું, પરંતુ શૂન્ય સિવાયની બધી જ સંખ્યાઓ એની અંદર આવે છે. પ્રાકૃતિક સંખ્યા જે છે એની શરૂઆત 1થી થાય છે અને આ પ્રાકૃતિક સંખ્યાનો સૌથી મોટામાં મોટો અંક જે છે એ અનંત છે. તેની સંજ્ઞા એન છે. એન બરાબર પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1થી થાય છે, 1થી લઈને અનંત સુધીની આ સંખ્યાઓ છે. ખાસ યાદ રાખજો, એમાં શૂન્ય આવતું નથી. હવે જો સંખ્યાઓની અંદર 1થી લઈને અનંત સુધીની સંખ્યામાં જો આપણે શૂન્ય ઉમેરી દઈએ તો બધી સંખ્યાઓ પ્રાકૃતિકમાંથી પૂર્ણ થઈ છે. બધી સંખ્યાઓ આવે છે 0થી 9 સુધીની બધી સંખ્યાઓ આવે છે. એટલે આની પછીનો જે બીજું વર્ગીકરણ છે એ પૂર્ણ સંખ્યા છે, કે શૂન્ય સાથેની તમામ ધન પૂર્ણાંક સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહે છે.
દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, પરંતુ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. આ વિધાન ખાસ સમજવું પડે. તો કે જો શું કીધું, દરેક પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે કેટલી? 1થી લઈને અનંત, એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ સંખ્યા એટલે 0થી લઈને અનંત, તો પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યામાં આવી ગઈ, બરાબર છે. પરંતુ દરેક પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા એટલે 0થી લઈને અનંત, એ પ્રાકૃતિક સંખ્યા નથી. કેમ કે પૂર્ણ સંખ્યાની અંદર પ્રાકૃતિક સંખ્યા આવે છે, પણ પ્રાકૃતિક સંખ્યાની અંદર પૂર્ણ સંખ્યા આવતી નથી. તેની સંજ્ઞા ડબલ્યુ વડે દર્શાવાય છે. ઇંગ્લિશમાં હોલ નંબર્સ એને કહેવાય. હોલમાં શરૂઆત સ્પેલિંગની ડબલ્યુથી થાય છે, હોલ નંબર્સ, બરાબર છે. સૌથી નાના નાની પૂર્ણ સંખ્યા 0 છે અને પૂર્ણ સંખ્યાઓ 0થી લઈને અનંત સુધીની છે. પછીનું છે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓની અંદર શું આવશે? તો કે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય છે. દરેક પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યા, દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે, પરંતુ દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. જેમ પ્રાકૃતિક સંખ્યાનું વિધાન છે એમ પૂર્ણ સંખ્યાનું પણ વિધાન છે. તેની સંખ્યાને ઝેડ વડે દર્શાવાય છે. તેની સંજ્ઞા ઝેડ છે, ખાસ યાદ રાખજો. અને એમાં ધન એટલે કે 1 2 3 4, ઋણ એટલે -1 2 3 4 અને શૂન્યનો સમાવેશ થાય છે. પછી છે અપૂર્ણાંક સંખ્યા. તો કે અપૂર્ણાંક સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવાય છે, જ્યાં પી અંશ છે અને ક્યુ છેદ છે. અપૂર્ણાંકનો મુખ્યત્વે ત્રણ પ્રકાર છે: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક, બરાબર છે. આ ખાસ યાદ રાખજો, અપૂર્ણાંક સંખ્યાના મુખ્યત્વે ત્રણ પ્રકારો છે, એમસીક્યુમાં આવી શકે છે. સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ એટલે શું? એવી સંખ્યાઓ કે જેને પીક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તેવી સંખ્યાને સમય સંખ્યાઓ કહેવાય છે. તેની સંજ્ઞા ક્યુ છે. આ ઉપરાંત બીજી વ્યાખ્યાઓ કેવી હોય તો એને કહી શકાય જે સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવાય, યાદ રાખજો, એ બધી જ સંખ્યાઓ સમય સંખ્યાઓ છે, બરાબર છે. પછીનું છે અસમય સંખ્યાઓ. તો કે જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ન શકાય તેવી જ બધી સંખ્યાને અસમય સંખ્યાઓ કહેવાય છે. બીજી વ્યાખ્યા હું તમને કરું તો એ છે કે જે સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવી ના શકાય તેને આપણે અસમય સંખ્યાઓ કહે છે. અસમય સંખ્યાઓનું ચોક્કસ મૂલ્ય ના હોવાથી આશરે મૂલ્ય આપણે લઈએ છીએ. આ ઉપરાંત બીજા બે વિધાનો હવે તમે જુઓ છો એ બહુ મહત્વના છે. જે નું ચોક્કસ વર્ગમૂળ ના નીકળી શકે તે બધી સંખ્યાઓ અસમય સંખ્યાઓ હશે. આ ઉપરાંત અસમય સંખ્યાને દશાંશ પદ્ધતિમાં લખતા તેના દશાંશ પછીના પદોનું પુનરાવર્તન થતું નથી કે સમાપ્ત થતું નથી. એના ઉદાહરણો તમે જુઓ તો કે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5, આ બધા જ જે છે તેનું વર્ગમૂળ તમે કાઢો તો નીકળશે નહીં. આ બધી સંખ્યાઓ અસમય સંખ્યાઓ છે. ત્યારબાદ આપણે જોઈએ તો વાસ્તવિક સંખ્યાઓ, તો કે સમય અને અસમય સંખ્યાઓનું મિશ્રણથી બનતી સંખ્યાને વાસ્તવિક સંખ્યાઓ કહેવાય છે. તેની સંજ્ઞા આર, રેશનલ નંબર અંગ્રેજીમાં કહેવાય છે, એટલે એનો રેશનલમાં આર આવે એટલે આર એની સંજ્ઞા છે. નીચે તમે જુઓ તો લખ્યું છે એન ઉપગણ, આ જે આડો યુ છે ને એ ઉપગણ છે, ઉપગણ ડબલ્યુ, ઉપગણ ઝેડ, ઉપગણ ક્યુ, ઉપગણ આર. એટલે કે પ્રાકૃતિક સંખ્યા શેમાં સમાઈ જાય છે? પૂર્ણ સંખ્યામાં. એનું એમ કહેવામાં આવે છે પૂર્ણ સંખ્યા શેમાં જમાઈ જાય છે? પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એમાં જમાઈ જાય છે ક્યુ. ક્યુ એટલે સમય સંખ્યા, અને સમય સંખ્યા એમાં સમાઈ જાય છે આખી આખી વાસ્તવિક સંખ્યામાં. વાસ્તવિક સંખ્યાઓ કઈ કઈ છે? તો કે ઘણી બધી છે, એમાં ત્રણ ઉદાહરણ મેં આપ્યા છે. 1ના છેદમાં 5 બરાબર સમય સંખ્યાનું ઉદાહરણ છે. -2ના છેદમાં 3 આ પણ સમય સંખ્યાનું ઉદાહરણ છે. અને વર્ગમૂળમાં 5 અસમય સંખ્યામાં, સમય અને અસમય બંને એમાં આવી છે, એટલે એને આપણે વાસ્તવિક સંખ્યા કહીએ છીએ. પછીનું છે કાલ્પનિક સંખ્યાઓ. કાલ્પનિક એટલે કે જેને આપણે સમય સંખ્યા ઉપર ન નોંધી શકીએ, પણ છે ખરી, કલ્પનામાં છે. વાસ્તવિક સંખ્યા સિવાયની સંખ્યાને કાલ્પનિક સંખ્યા કહેવાય છે. તેની સંજ્ઞા અહીં સંખ્યા લખાઈ ગયું છે, પણ તેની સંજ્ઞા આઈ છે. ઋણ સંખ્યાનું વર્ગમૂળને કાલ્પનિક સંખ્યા વડે દર્શાવી શકાય છે. ઋણ સંખ્યા જે હોય એના વર્ગમૂળને આપણે કાલ્પનિક સંખ્યા વડે દર્શાવી શકીએ છીએ. ઉદાહરણ તરીકે તમે જુઓ તો અહીંયા આ એના ઉદાહરણો આપ્યા છે. વર્ગમૂળનું 1, -1નું વર્ગમૂળ જે છે, તો -1નું વર્ગમૂળ છે કાલ્પનિક સંખ્યા છે, બરાબર. તો એ -1નું વર્ગમૂળ આપણે વર્ગમૂળ કાઢવું હોય તો બંને સાઈડ જો આપણે વર્ગ લઈ લઈએ તો એનો આપણે વર્ગમૂળ કાઢી શકીએ છીએ. તો આ બધા એના ઉદાહરણો છે, એ તમે જોઈ શકો છો. છેલ્લું અને અંતિમ છે સંકર સંખ્યાઓ. તો કે વાસ્તવિક સંખ્યાઓ સાથે કાલ્પનિક સંખ્યાઓ જોડાતા સંકર સંખ્યા મળે છે.
તેને આપણે એ વત્તા આઈ બી ના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જેમાં એ વાસ્તવિક ભાગ અને આઈ બી કાલ્પનિક ભાગ તરીકે આપણે ઓળખીએ છીએ. તેની સંજ્ઞા સી છે, જ્યાં તમે જોઈ શકો છો કે એન ઉપગણ ડબલ્યુ ઉપગણ ઝેડ ઉપગણ ક્યુ ઉપગણ આર ઉપગણ સી. સી એટલે સંકર સંખ્યાઓ માટેની સંજ્ઞા છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે પહેલા પાર્ટની અંદર અહીંયા આપણે સંખ્યાઓનું વર્ગીકરણ જોયું છે. આગળ આને લગતા આપણે દાખલા ખાસ જોવાના છે. તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને તમારા જે બીજા મિત્રો જેને ટેટ એક્ઝામ દેવાની છે, આ ઉપરાંત તમારા જે ધોરણ 8, ધોરણ 9, 6થી 8ના જે બાળકો છે એને પણ તમે મોકલી શકો છો. અસ્તુ.